ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 16 ઓગસ્ટ 2025. માથીના શુભ સંદેશમાંથી પાઠ, 19મો અધ્યાય, કડી 13થી 15. ઈસુ બાળકોને માથે હાથ મૂકીને દુઆઓ માંગે એવી ઈચ્છાથી લોકો બાળકોને તેમની આગળ લઈ આવ્યા. શિષ્યોએ તેમને વઢી નાખ્યા, પણ ઈસુએ કહ્યું, "બાળકોને મારી પાસે આવવા દો, એમને રોકશો નહીં, કારણ ઈશ્વરનું રાજ્ય એમના જેવાઓનું જ છે." પછી બાળકોને માથે હાથ મૂકીને પોતે ત્યાંથી ચાલી નીકળ્યા. આ પ્રભુની વાણી છે.
ઈસુની જય વાલા ધર્મજનો. આજના શુભ સંદેશમાં આપણે ચાર પ્રકારના લોકો અને અભિગમ વિશે સાંભળીએ છીએ. પહેલા પ્રકારના લોકો, આજના શુભ સંદેશમાં કહેવામાં આવ્યું છે કે નાના બાળકો ઈસુ જોડે જાય છે. ઈસુ જોડે જાય છે એટલે ઈસુને જોડે લાવવામાં આવે છે. ઈસુના સમયમાં યહૂદીઓ હંમેશા જે નાના બાળકો હતા એ રાબ્બાઈ એટલે કે ગુરુની સમક્ષ લાવતા હતા કે જેથી એમને ધર્મ શિક્ષણ મળે. એક મા બાપ તરીકે કે એક મોટા વ્યક્તિ તરીકે શું આપણે આપણા સંતાનોને આ રીતે ગુરુ જોડે ધર્મ શિક્ષણમાં લાવીએ છીએ ખરા? આપણો અભિગમ શું છે એ આજનો શુભ સંદેશ પૂછે છે. બીજા પ્રકારના લોકો એટલે બાળકો. બાળકો ઈસુ જોડે જાય છે. બાળકો જોડેથી શું શીખી શકાય? રિસેપ્ટિવિટી. હંમેશા નવું સ્વીકારવા માટે તૈયાર હોય છે. એમનામાં નિર્દોષતા હોય છે, કોઈ કપટ નથી હોતું. આપણામાં શું છે? કપટ છે કે નિર્દોષતા? જેમ જેમ મોટા થતા જઈએ છે જ્ઞાન સાથે, શું આપણામાં એ નમ્રતા રહે છે, એ નિર્દોષતા રહે છે? ત્રીજા પ્રકારના લોકો એ શિષ્યો, નેગેટિવ એટીટ્યૂડ હોય છે. જેવા ઈસુ જોડે આવે છે એ લોકો શું કરે છે? એમને નસાડે છે, નહીં આવવાનું તમારે. આ એક નકારાત્મક અભિગમ છે. શું મારામાં એવો અભિગમ રહેલો છે કે મારા મનમાં એવું લાગતું હોય કે મારા પરિવારમાં જે કામ નથી કરતા, જે કશું કન્સ્ટ્રક્ટિવલી ઉપયોગી નથી, એ લોકોનું નકામા ગણું છું, બાળકોને જેમ શિષ્યો નહાડી કાઢે છે એ પ્રમાણે? આજે પ્રભુ આપણને પ્રશ્ન પૂછે છે. અને ચોથા પ્રકારના એટલે ઈસુ. ઈસુ એક નવો અભિગમ લાવે છે. ઈસુ એ લોકોને રિસ્ટોર કરે છે. રિસ્ટોર એટલે કે એક નવું જીવન આપે છે. એ બાળકોને એમની પાસે લાવે ત્યારે એમનામાં એક નવી આશા જગાવે છે. આપણી જોડે કોઈક આવે તો આપણે શું નવી આશા જગાવીએ છીએ કે પછી પ્રશ્નો ઊભા કરીએ છીએ? આ ચાર અભિગમ અને પ્રશ્નો ઉપર મનન ચિંતન કરીએ. ઈસુની જય.